નમસ્કાર દર્શકો, ઇન્ડિયા સેવન ન્યૂઝ સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ, વ્યારા ઇન્દુ ગામ, તાલુકો વ્યારા, જિલ્લો - તાપી. શાળા કક્ષાએ ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસીનું પરિણામ સો ટકા રહ્યું છે કે જેમાં ધોરણ દસ એસએસસીમાં હેતવી પટેલ સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા સાથે પ્રથમ ક્રમે, પટેલ ઉન્નતિ સત્તાણું ટકા સાથે દ્વિતીય ક્રમ, તો પટેલ પ્રાંશુ છન્નું પોઈન્ટ છાસઠ ટકા સાથે ત્રીજો ક્રમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. અને એચએસસી ધોરણ બારમાં શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા પર રહ્યું કે જેમાં પટેલ પંક્તિ અઠ્ઠાણું પોઈન્ટ આઠ ટકા સાથે પ્રથમ ક્રમ, પ્રજાપતિ તીર્થ નેવ્યાસી પોઈન્ટ આઠ ટકા સાથે દ્વિતીય ક્રમ, તો પટેલ જીમિત સિત્યાસી ટકા સાથે ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે કે જેમાં શિક્ષકોને સહકાર આપતા વાલીઓનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. જય અંબે શાળા પરિવાર તરફથી તમામ સફળ વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન અને તેમના શ્રેષ્ઠ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવવામાં આવે છે. Bureau report, India seven news.
જય અંબે. મારું નામ પટેલ પંક્તિ ભરતભાઈ છે. હું જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. મારા ધોરણ બારમાં અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને એકાણું પોઈન્ટ ઝીરો સાત ટકા આવ્યા છે. આ રિઝલ્ટ પાછળ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલનો ઘણો બધો સાથ સહકાર રહ્યો છે, જેથી હું ધોરણ બારની બોર્ડ સાયન્સ પરીક્ષામાં આટલા બધા પર્સન્ટાઇલથી પાસ થઈ છું. હું જય અંબે શાળાના બધા શિક્ષક મિત્રોનો આભાર માનું છું કે જેમણે અમને આટલો સાથ સહકાર આપ્યો અને અમારી આટલી પ્રેક્ટિસ કરાવી.
જય અંબે. હું જય અંબે સ્કૂલની વિદ્યાર્થીની છું. હું ધોરણ દસમાં ભણું છું. મારું નામ પટેલ હેતવી જગદીશભાઈ છે. મારા ધોરણ દસમાં સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવ્યા છે. મારું જે આ રિઝલ્ટ આવ્યું છે તેની પાછળ આ સ્કૂલ સ્કૂલનો સાથ સહકાર મને ઘણો વધારે મળ્યો છે, તેથી આ સ્કૂલનો હું આભાર માનવા માગું છું. આ સ્કૂલમાં છેલ્લે જ્યારે એક્ઝામ નજીક આવી ગઈ હતી ત્યારે અમારા એક્ઝામના રાઉન્ડ ચાલતા હતા અને તેમાં અમે ઘણા બધા પ્રેક્ટિસ પેપરોના પ્રેક્ટિસ કર્યા છે અને તેના લીધે અમને ખબર પડી હતી કે અમારે બોર્ડમાં કેવું પેપર આવશે અને તેના પરથી અમને અંદાજો આવી ગયો હતો. તેથી અમને બોર્ડમાં બોર્ડના પેપર લખતી વખતે એટલી બધી મુશ્કેલી પડી ન હતી. તેથી આ સ્કૂલનો thank you.